રાજકોટમાં આગામી તારીખ 17 અને 24 રેસકોર્સના વિશાળ પટાંગણમાં સાંસદ રામભાઈ મોકરિયા યજમાન પદે અને રમેશભાઈ ઓઝાના વ્યાસ સ્થાને શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શ્રીમદ ભાગવત કથા દરમિયાન માતા પિતા વિહોણી 27 દીકરીઓનો લગ્નોત્સવ ધામધૂમથી ઉજવાશે, જેને લઈ અબતક મેનેજિંગ તંત્રી સતીશ કુમાર મહેતાને ભાગવત કથા માટે આમંત્રણ આપવામાં આવેલ. કથાના યજમાન અને સાંસદ રામભાઈ મોકરિયાએ કથા અંગે અબતક મીડિયા હાઉસની મુલાકાત લઈ વિસ્તૃત માહિતી આપી હતી.
દેશ માટે કહેવાય કે ઐતિહાસિક દિવસ કે આપણે એમ કહેવાય કે 1000 વર્ષ પહેલાંની કદાચ સંસ્કૃતિ ફરી પ્રસ્થાપિત થઈ રહી એવું આપણે બધા અનુભૂતિ કરી રહ્યા છીએ. અને એની સાથે સાથે સંયોગ એવો બને છે કે તમે પણ એક ભાગવત સપ્તાહનું એક રાજકોટમાં રામની કથા આયોજન કરી રહ્યું છો. તમે આ સંયોગને તમારી જીવનની સાથે કેવી રીતે જોઈ રહ્યા છો?
એક તો સૌથી પહેલાં તો જે રામ મંદિરનો વિશ્વમાં જે કામ થઈ રહ્યું છે, આખું વિશ્વ પ્રભાવિત છે અને મોદી સાહેબના વડપણ નીચે જે આ નિર્ણય લેવાનો છે, સુપ્રીમ કોર્ટે પણ, માનનીય સુપ્રીમ કોર્ટે જે આદેશ કર્યો છે, સર્વ સમાજને સાથે રાખવાનો એક મેસેજ મળ્યો છે. અને પહેલાં લોકો કહેતા હતા કે લોહીની નદીઓ વહેશે, જો આમ થશે તેમ થશે, એને બદલે એક પણ લોહીનું ટીપું વહ્યા વિના સર્વમાન્ય એવો સરસ નિર્ણય લેવાનો કે હિન્દુ સમાજ સમગ્ર વિશ્વમાં જે વસે છે, ખૂબ આનંદ વિભોર થઈ ગયો. અને આ દર વર્ષે દિવાળી આપણી હિન્દુ સમાજમાં હિન્દુ ધર્મ અને સનાતન એક વખત આવતી, હવે મને લાગે છે કે આ બે દિવાળી આવતી. ખૂબ બધા લોકો ખુશ છે અને ફરીથી મોદી યુગમાં ધર્મનું પ્રશાસન આવી રહ્યું છે અને દરેક ધર્મના લોકોને ન્યાય મળે છે, દરેક ધર્મને સૌ સૌનો ધર્મ પાળવાની છૂટ છે. જે તે વખતે આપણા મોગલ સમ્રાટો આવ્યા અને જે આપણી ઉપર આક્રંતાઓએ હુમલા કર્યા અને મંદિર નષ્ટ કર્યા હતા, એ આપણી હિન્દુ સંસ્કૃતિ ફરીથી સ્થાપના થઈ રહી છે. આપ જુઓ, સોમનાથ મંદિર છે, આપણે કાશી વિશ્વનાથ છે, ઉજ્જૈન છે, પાવાગઢ છે, આ બધા મંદિરનો જીર્ણોદ્ધાર પણ મોદી સાહેબના સમયમાં થયો અને ખૂબ શાંતિથી સારી રીતે અને સામેના લોકોને પણ રાજી રાખી અને જે નિર્ણય આવ્યો છે એ દેશના વિશ્વના હિન્દુ સમાજ માટે બહુ મોટી ઐતિહાસિક ઘટના છે અને ભૂતપૂર્વ છે. ખૂબ આનંદની વાત છે. એની સાથે સાથે મને પણ કુદરતે ભગવાને જે સુઝાડ્યું કે એ જ સમયમાં અમારા પરિવાર તરફથી ભાગવત કથાનું આયોજન પૂજ્ય રમેશભાઈ ઓઝાના વ્યાસાસને થઈ રહ્યું છે અને એ દિવસ પણ આમાં 22 જાન્યુઆરી જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એ જ દિવસે અમે પણ અહીંયા સૌ સૌરાષ્ટ્રવાસીઓ, રાજકોટવાસીઓ પણ અયોધ્યા નગરી જે આપણું ઐતિહાસિક સ્થળ છે, રેસકોર્સમાં ત્યાં બધું ઉજવવાના છે. ધૂપદીપ કરશું, રંગોળીઓ કરશું અને સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં જે માહોલ બનશે એની પ્રતિકૃત રૂપ અહીંયા પણ અમે આ બધું ઉજવવાના છે. એટલે મારા માટે, રાજકોટ માટે, સૌરાષ્ટ્ર માટે બહુ આનંદની વાત છે કે એ જ સમયમાં આ બધું થઈ રહ્યું છે અને એના માટે મોદી સાહેબનો જેટલો આભાર માનીએ એટલો હિન્દુ સમાજ ઓછો છે. જેટલો વધુ આભાર માનીએ, જેટલું વધુ આને ઉજવીએ એ જ આપણી ઉપલબ્ધિ ગણાશે.
રામભાઈ, એક સમય એવો હતો કે રામ મંદિરની વાત આવી ત્યારે ગામે ગામથી, ઘરે ઘરેથી એક એક ઈંટું ગઈ, લોકોએ ભાવથી એક ઈંટ પોતાની મોકલી. આજે એવું ભવ્ય નિર્માણ મંદિર છે. એટલે ઈંટ જે એ સમયે જે નિર્ણય લેવાનો હતો એ આજે તમને ઈંટનો નિર્ણય કેટલો આજે તમને યોગ્ય લાગી રહ્યો છે અને કેવું એનું ભવ્ય ભવ્ય બની રહ્યું છે?
ખૂબ એ નિર્ણય અગત્યનો હતો અને એ લોકો વીએચપી કે સંઘનું કે જે સ્વપ્ન હતું, એ કલ્પના જે કરી હતી એ કે દરેક હિન્દુ સમાજ દરેક ગામે ગામથી ઈંટ જાય અને ઈંટમાંથી જે મંદિર બને એટલે દરેક લોકોની લાગણી એમાં જોડાય. જેમ આપણે માટી કે ચોખા લઈને જે કરીએ છીએ એ જ રીતે થયું અને એ યથાયોગ્ય હતું. એ ભવિષ્યવાણી.
એટલે ગામે ગામનું સકન એકી સાથે બધાનું દેશ આખામાં જોડાઈ ગયું.
હા, એક હા દેશ
એમ કહેવાય કે આઝાદી પછી કદાચ બીજી એવી ઘટના બનશે કે ઉપરા ઉપરી 3 વખત કોઈ પ્રાઇમ મિનિસ્ટર કદાચ બનશે, એ નરેન્દ્ર મોદી સાહેબ બનશે. 2024ની લોકસભાની ઇલેક્શન પણ નજીક આવી રહી છે, તમે સાંસદ છો.
એ આપણે વીસ કે એ આપના શબ્દો સાચા પડશે. અને મોદી સાહેબે જે 9.5 વર્ષ સુધી જે કામ કર્યા છે, દેશના ગરીબો, વંચિતો, પછાતો, કિસાનો, મજદૂરો, બહેનોને ધ્યાનમાં રાખીને, એટલે 101% ખાતરી છે કે ત્રીજી વખત પણ મોદી સાહેબ જ ફરીથી આવશે. અને અત્યાર સુધી જે વિકાસના કામો જે લેવલ હતું એ બધું થઈ ગયું છે. હવે પછી નહીં, જે દેશ માટેની ઇમારતો બનવાની છે, જે વિકાસ થવાનો છે એ પૂર ઝડપે, બુલેટ ઝડપે થશે અને એ દેશ આખા વિશ્વમાં આપણે સૌથી પહેલા ક્રમે આવશું એવું અત્યારથી જે મોદી સાહેબનું વિઝન છે જોઈ
એટલે રામભાઈ, તમે કોર્પોરેટ વર્લ્ડ સાથે જોડાયેલા છો. આખું મારુતિ સામ્રાજ્ય એ કહેવાય કે નાને એક બીજમાંથી આવડું વટવૃક્ષ બની ગયું છે મારુતિ કુરિયર, બરાબર? એટલે તમે કોર્પોરેટ વર્લ્ડ સાથે જોડાયેલા છો. જે રીતે આર્થિક રીતે વર્લ્ડ આખું જઈ રહ્યું છે અને એમ કહેવાય કે અત્યારે એમ કહી શકીએ કે વિશ્વ આર્થિક સત્તા ઉપર લોકો રાજ કરે છે. જેમ પાકિસ્તાને પણ આર્થિક રીતે તે બરબાદી આવી, ઘૂંટણી પડી ગયું, તો ભારત જે રીતે તે ઉન્નતિ છે 10 વર્ષમાં કરી, એઝ એ કોર્પોરેટ 2024 અને પછીનો 5 વર્ષનો સમયગાળો કેવો તમે જોઈ રહ્યા છો?
ખૂબ જ સરસ એ ગાળો આવવાનો છે, કારણ કે 10 વર્ષ મોદી સાહેબ જે મહેનત કરી છે, જે સામાન્ય લોકોને જીવન ધોરણ ઊંચું આવે. દાખલા તરીકે 80 કરોડ લોકોને હજી 5 વર્ષ સુધી અનાજ આપવાના છે. 60 કરોડ લોકોને જે એમના પીએમ યોજના માધ્યમથી ટ્રીટમેન્ટ મળવાની છે. એવી જ રીતના જે ધંધાના વિકાસ થઈ રહ્યા, દર મહિને જે જીએસટીનું કલેક્શન આવી રહ્યું છે 1,80,000 કરોડની આજુબાજુ, 80,000 કરોડ સુધીનું, તો એ બધું દેખાઈ આવે છે કે વિકાસ થવાનો છે, બિઝનેસ ખૂબ ડેવલપ થવાનો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થઈ રહ્યું છે, લોકોની સેન્સ પણ આવે છે. અને જે મોદી સાહેબે 4 પાયા કીધા છે કે ગરીબ છે, મહિલા છે, યુવાનો છે, આ બધા લોકોને કેમ વિકાસ થાય એની જે એમની પાસે બહુ માઇક્રો પ્લાનિંગથી જે યોજના છે, તો વિશ્વમાં આપણે સૌથી આગળ હશું. ત્યારે પહેલાં 10 નંબરે ઇકોનોમી હતી, અત્યારે 5એ પહોંચવા આવી છે અને ધીમે ધીમે 5 વર્ષ પછી ત્રીજા નંબરે આપણે હશું. એ દેશ માટે, દુનિયા માટે પણ ગૌરવ છે, આપણા સમાજ માટે પણ ગૌરવ છે. અને મોદી સાહેબની નીતિ રીતિ જે છે એ પ્રમાણે તો મને એમ છે કે આખા વિશ્વમાં ભારતનો ડંકો વાગી રહ્યો છે. પહેલાં જે પરિસ્થિતિ હતી એનાથી ઉલટી થઈ ગઈ. પહેલાં આપણે લોકો હાસ્યાસ્પદ રીતે ગણતા, એને બદલે વિશ્વના ઘણા બધા રિચેસ્ટ દેશો છે અત્યારે કંગાળ પરિસ્થિતિ તરફ જઈ રહ્યા છે કોવિડ પછી. અને આપણી કોવિડમાં એટલી બધી વસ્તી, એટલી બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે તૈયાર કર્યું કે આપણે ડેવલપ થતા જાય, આગળ જ વધતા જાય. એનો મતલબ એવો છે કે જેવું રાજા એવી પ્રજા બને, એમ રાજાની જે નીતિ છે એ જ નીતિ પબ્લિકની આવી રહી છે. એને માટે આપણે વિકાસના દ્વાર ખુલી ગયા છે.
તમે કહ્યું જેવી રાજા એવી પ્રજા, રામ રાજ્ય અને રામકથાનું આયોજન એક તમને અને એમાં ભાઈશ્રીના કંઠે આયોજન કરવામાં આવ્યું છે. તો રામ રાજાના ગુણગાન ગાવાનો એક સમય આવી ગયો છે. આ કથા કેવી રહેવાની છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર ગુજરાતના લોકોને અને આઉટ ઓફ પણ જે કન્ટ્રીમાં રહેતા હશે એને પણ અત્યારે ઇલેક્ટ્રોનિક માધ્યમ થ્રુ બધા સુધી પહોંચી શકવાનો લાભ મળવાનો છે. તો આ કથાની શરૂઆત અને એનો અંતિમ કયા કયા દિવસે શું આપણા મેન પડાવ છે એને એક લોકોને ખાસ.
કથાનો હેતુ માત્ર એ કે સર્વે સૌરાષ્ટ્રના રાજકોટની ધર્મપ્રેમી જનતાને લાભ મળે અને ભાઈશ્રીના કંઠે કથા વંચાય. મારા વર્ષોથી ભાઈશ્રી જોડેનો મારો ગુરુ તરીકેનો જે નાતો છે એને હિસાબે મને ભાવ જાગ્યો અને મારા પત્ની, મારા બાળકો એને એવું થયું કે આપણે એક રાજકોટમાં કથા કરીએ, એટલે કથાનું આયોજન થયું. કુદરતી કેવા સંયોગો થયા કે ભગવાને પણ અમીદર્શી વરસાવી કે જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એ જ સમયગાળામાં આ કથાનું આયોજન થઈ રહ્યું છે. કુદરતી સંકેત છે, એટલે ખૂબ આનંદની વાત છે. સમગ્ર સૌરાષ્ટ્રની ધર્મપ્રેમી જનતા, હિન્દુ સમાજ, સનાતન ધર્મીઓ બધા આનો લાભ લેશે. અને સાથે સાથે જે મારા બે પ્રકલ્પો છે કે એક આપણી જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન છે, જે અપુલ દોશીભાઈ, એ નાના બાળકોને જે સુગર અને ડાયાબિટીસના જે પ્રોબ્લેમ હોય છે એના માટે ઘણું બધું મથે છે, ઘણી બધી સેવા કરે છે. મને પણ એવું થયું કે એને કંઈક આપણે ઉપયોગી આપણા માધ્યમથી થાય, એટલે એમને ભાઈશ્રી પાસે કથા માંગી હતી. ભાઈશ્રી હારે મારે ચર્ચા થઈને એની વિનંતી હતી અપુલભાઈની, અને ભાઈશ્રી આજ્ઞા કરી કે રામભાઈ આ કથાનો ખર્ચ કરશે અને એમાં ફંડ રેઝિંગ થશે એ આપણે અપુલભાઈને કોન્ટ્રીબ્યુટ કરશું, જેથી એનું બિલ્ડિંગ કે જે કંઈ બનાવવું છે આની ખર્ચો કરવો છે બાળકો માટે થાય. ઉપરાંત આપણા પૂજ્ય રમેશભાઈ ઓઝાએ 6 વર્ષ પહેલાં પંચનાથ મહાદેવ મંદિરમાં કથાનું અમે આયોજન કર્યું હતું અને ત્યારે પણ સારું એવું ફંડ રેઝિંગ થયું હતું. એ લોકો ખૂબ સારી ગરીબ માણસોની, ખાસ કરીને પછાત લોકોની સેવા કરે છે અને એમાંય કોવિડમાં એટલી બધી સારી સેવા કરી, એટલે એને એક MRI machine લેવાનું. તો મારા દેવાંગભાઈ સાથે સંપર્ક છે અને વાત થઈ તો આવું છે, એટલે મને એ પણ પ્રકલ્પ અમે જોડ્યા કે એમાંથી જે કંઈ ફંડ થાય તો એ દેવાંગભાઈને પણ એક ગરીબ માણસો માટે MRI machine મળે. MRI machine આવે તો જે ફી ખૂબ ઊંચી છે 8-10 હજાર રૂપિયા, એ સસ્તી થઈ જાય અને ગરીબ માણસોને એનો લાભ મળે એ પ્રયત્ન હતો. સાથે સાથે મા બાપ વિનાની કે ગરીબ પરિવારની 27 દીકરીઓ છે, એના સમૂહ લગ્ન છે, એનો ખર્ચ પણ અમારો પરિવાર ઉઠાવશે અને એ 27 બહેનોના બધા સમાજના શ્રેષ્ઠીઓ એનું કન્યાદાન કરશે. કોઈ પાસેથી કંઈ ફંડ લેવાનું નથી, માત્ર ને માત્ર બધાને સાથે નિમિત્ત બનાવે અને સૌરાષ્ટ્રમાં અને રાજકોટમાં ધર્મનું વાતાવરણ જાગે અને રામ મંદિરની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે સૌરાષ્ટ્રના લોકો પણ એમાં સૌ સહભાગી થાય અને આપણે બધા અયોધ્યામાં હોય એવો ભાવ જાગે અને એવું વાતાવરણ બને, એ જ મારી પરિકલ્પના હતી. અને ઇલેક્શન આવી રહ્યું છે તો ઇલેક્શનનો કોઈ આમાં એવો કોઈ મોટિવ નથી કે ભાઈ ઇલેક્શન આવે એટલે ઘણા લોકો પૂછતા હોય કે આ બધા સંસદ સભ્યો કરે છે, પણ મારો ભાવ તો જે તે વખતે પહેલેથી, અને હું રાજ્યસભામાં છે એટલે મારે ચૂંટણી લડવાની નથી, પણ મને એક એવી ખુશી હતી અંદરથી કે રાજકોટમાં એક સારું કાર્ય થાય અને બધા લોકો એમાં જોડાય તો મને આનંદ થશે. અને આ કાર્યક્રમ છે એ જાહેર નિમંત્રણ છે, બધા જ લોકોને જાહેર નિમંત્રણ આપ્યું છે, કોઈ પણ બાકી ન રહી જાય, બધા લોકો દરેક સમાજ, દરેક જ્ઞાતિ, દરેક પંથ, દરેક ધાર્મિક સંસ્થાઓ આમાં જોડાય એવી મેં બધાને અપીલ કરી છે, બધાને વિનંતી કરું છું. ને એ બેઝ ઉપર જ આજ આપની પાસે પણ એ મારું આમંત્રણ લઈને હું આપની પાસે આવ્યો છે વ્યક્તિગત કે ખાસ આપ પધારો. અને આપે પણ મને હૂંફ આપી છે કે અબતક છે એ તમે લાઈવ ટેલિકાસ્ટ કરવાના છે, તકે આપનો પણ હું આભાર માનું છું કે વધુ લોકો સુધી આ ભાગવત કથાનું વાંચન છે, પઠન છે પહોંચે, એના કાનમાં પવિત્ર વાતાવરણ બને અને એને જે ઘરે બેઠા અબાલ વૃદ્ધ છે કદાચ ન પહોંચી શકે તો ત્યાં બેઠા સાંભળે. એટલે આપે પણ જે ટેલિકાસ્ટ લાઈવ કરવાનો છે એ માટે આપનો પણ આભાર માનું છું. અને આપે અત્યાર સુધી આખા સૌરાષ્ટ્રના મીડિયા, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાએ અત્યાર સુધી જે પ્રચાર પ્રસારમાં મને ખૂબ જ ઉપયોગી થયા છે, એટલે એનો પણ હું આભાર માનું છું આ તકે ખાસ આપના માધ્યમથી. અને હજી 15 દિવસ છે, જે જે વાતાવરણ બન્યું છે એમાં સૌથી મોટો સિંહ ફાળો મારો ભાવ તો ખરો જ, પણ મીડિયાનો સૌથી મોટો સિંહ ફાળો છે. એટલે આ તકે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને સતીશભાઈ છે, આપણા કિરીટભાઈ ગણાત્રા, બધા લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે દરેક મીડિયા માલિકો, મીડિયા તંત્રીઓ ખૂબ જ મને ઉપયોગી થયા છે, ખૂબ જ ધર્મ અંગેની માહિતી અને કથાની જે માહિતી છે એ લોકો સુધી પહોંચાડી છે. એ તકે આપનો પણ આભાર માનું છું.